વડોદરા ક્રાઇમ બ્રાન્ચની મોટી સફળતા, વાહન ચોરીના ત્રણ ગુનાઓ ઉકેલાતા એક આરોપી ઝડપાયો. વડોદરા, પાંચ મે. વડોદરા શહેરના જુદી જુદી જગ્યાઓથી ટુ વ્હીલર વાહનોની ચોરી ચોરીના ગુનામાં સંડોવાયેલા એક શખ્સની ધરપકડ કરતા ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મળી. પોલીસે આરોપી પાસેના ત્રણ ચોરાયેલ વાહનો કબજે કર્યા અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. માનનીય પોલીસ કમિશનર શ્રી નર્મદસિંહ કુમાર તથા કમિશનર ડોક્ટર લીના પાટીલના સૂચન મુજબ શહેરમાં વધી રહેલી વાહનોની ચોરી અંકુશમાં લેવા માટે ખાસ કામગીરી હાથ ધરવામાં આવી છે. ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી શ્રી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચુસ્ત પેટ્રોલિંગ શરૂ કરી હતી. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા અને એનજી જાડેજાની દેખરેખ હેઠળ police sub inspector P M Dakhda અને ટીમે વડસર બ્રિજ પાસે રહેલા શંકાસ્પદ ઈસમ દલબાગસિંહ ચતનામસિંહ અઠવાલને પકડી પાડ્યો હતો. આરોપી પાસે હોન્ડા શાઇન ટુ વ્હીલર અને મોબાઈલ ફોન મળ્યા હતા, જેના માલિકો દાવા અંગે સચોટ માહિતી આપી શકાઈ નથી. ઈસમની પછાડ પછી કરવામાં ઈસમની પૂછપાછ કરવામાં આવતા તેણે છેલ્લા બે મહિના વડોદરા વિવિધ જગ્યાએ પરથી ટુ વ્હીલર વાહનો ઉઠાવ્યા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે ત્રણ વાહનો કબજે કરી લીધા છે. આ મામલે વડોદરા શહેરના જયપુર રોડ, ગોત્રી અને કાપોદ્રા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાઓ ઉકેલી ચૂકાયા છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.